રામ રામ સીતારામ, મજામાં બધાય? અને હાલો આપણે આજે હે ટ્રેક્ટરનો જે ભાણવેથી ઓઇલ લઈ આવ્યા સવારમાં, તો અટાણામાં આપણી બદલાવ નાખીએ હો. આપણે પહેલાં આ ટ્રેક્ટરનો વારો લઈ લઈએ ને પછી આ આજ તો લગભગ સાંજ પડી જાય આપણે આમાં. કાલે પછી મહેન્દ્રનો વારો લેવાનો ઓઇલ પાણીમાં આપણે, કારણ કે પરવા બદલાવ્યું ઓઇલ બધું. આપણે વરસમાં જે પ્રમાણે હાલે એ પ્રમાણે બદલાવ નાખવાનું ઓઇલ. આપણે વરસમાં ક્યારેક એક ફેરે બદલાવીએ, જો ઓછું હાલે ટ્રેક્ટર ન કરે, જો વધારે હાલે તો બે ફેરે, નીચે ન કરે બે ત્રણ ફેરે બદલાઈ જાય. હાલે એ પ્રમાણે આધાર રહ્યો આપણી વાહનનું. ઓઇલ પાણીનું આપણે ધ્યાન રાખીએ તો વાહન થોડોક વાંધો ન આવે, સારા રહીએ વાહન, ટીકે રહીએ થોડાક. હાલો આપણે આનું બદલાવ નાખીએ ઓઇલ પહેલાં, પછી કાલે કે ઉણો વિચાર કે બદલાવ નાખીએ આપણે. આપણે આજે મેસી ટ્રેક્ટરને સર્વિસ કરવાની છે, ઓઇલ ફિલ્ટર બધું બદલાવવાનું આપણે. આપણે પહેલાં ઓઇલ જો કાઢી નાખ્યું, પછી આપણે આ ફિલ્ટરો આવે, ફિલ્ટર ખોલી નાખ્યા. આપણે અહીંયા પટ્ટેથી ખોલી લીધું ફિલ્ટર, નકર હું તો થોડુંક આઈડી પડે ખોલવામાં. કે આપણે જો જે થોડું થોડું અહીંયાથી ઓઇલ તરફ આવે ને તે બધું નીચે જાય ને, તો પછી આપણે નવું ઓઇલ નાખી દઈએ. આપણે ઓઇલ વાપરીએ કેસ્ટ્રોલનું બધા વાહનમાં. અને આપણે આ ફિલ્ટર આ વિસલે છે, આ ધોળા કલરના ને એટલે બદલાઈ જાય. આપણે હાલો આગળ બતાડીએ બદલાઈ તાર. અને આપણે ઓઇલ નાખવાનું અહીંયાથી. આપણે અહીંયા બેટરીનું બનાવ્યું એટલે ગેજ થોડોક અંદર આવ્યો, આપણે ખોલવાની કંઈ જરૂર નથી આપણે ગેજ તો. પહેલાં આપણે ઓઇલ છે ને ફિલ્ટરમાં ભરી લઈએ ને પછી આપણે ફિલ્ટર ચડાવી દઈએ. આપણે જે ઓઇલનું પેકિંગ તોડી લઈએ ને પછી ફિલ્ટર ભરી દઈએ ઓઇલનું. આપણે ઓઇલ વાપરીએ આ કેસ્ટ્રોલનું. આપણે પહેલાં છે ને ફિલ્ટર ભરી લઈએ ઓઇલનું, તો આપણે થોડોક ફોન આવે તે વાટકામાં ભરી લઈએ પહેલાં, હેઠું ઢોળાઈ જાય.
આપણે લગભગ ફિલ્ટરમાં પાંચસો સો ગ્રામ જેટલું આવી જતું હોય. આપણી આવી રીતના ફિલ્ટર શિકાર ભરે ને પછી ચડાવી દેવાનો. પછી પટો હોય તો પટ્ટા થોડું ખેંચી લેવાનું. આ બહુ ટાઈટ ન કરવાનું, માપી માપી એવી રીતના કરી દેવાનું. પછી આપણે અહીંયા આ બોલ લગાડી દેવાનો. પછી આપણે ઓલામાં ઓઇલ નાખી દેવાનું. એટલે આપણે એ બધું ફિલ્ટર સડકનું બોલ ટાઈટ થઈ ગયો. અને આપણે હવે અહીંયાથી ઓઇલ નાખવાનું. હા, આપણે હવે ઓઇલ નાખી દઈએ આમાં. આપણી સાડા ચાર લીટર વયું જાય ને એટલે પછી ગેજ ચેક કરી લેવાનું. પછી ઓઇલ નાખીને એટલે ગેજ ખોલી નાખવાનો, હવા થાય એટલે પાછું નાખવું ઉપર અમારે. આપણે જો આ કેશ ડોલ જ વાપરીએ પહેલાં બધા વાહનમાં. ગાવડા હતા બસ બસ હવે આઠ લીટર હવે આપણે એમાં રાખ્યો. ઓઇલની બધા ફિલ્ટર કમ્પ્લીટ થઈ ગયા. હવે આપણે ડીઝલ ફિલ્ટર બદલાવાના. આપણે આ ડીઝલ ફિલ્ટર આવે, આપણે ડીઝલ ફિલ્ટર આખો જ બદલે જાય, આ આખું કાઢી નાખવાનું, આખું એક્સચેન્જ થઈ જાય આ. પછી એમાં રીંગુનો સેટ આવે, એક અહીંયા ઉપર ચડી જાય, પછી એક નીચે વેસમાં, અને બે નાની આવે આવા આ ખીલામાં ચડે જાય. આ ખીલા હોય ને એમાં આ રીંગુ હોય, ખીલામાં તારી રીંગ આવે ને એ બદલાવ નાખાઈ જાય. કતરાણી હોય તો ડીઝલ આનાથી લીક ન રહે. પછી અહીંયા ચડાવી દેવાના. આપણે આપણી ફિલ્ટર બધું કમ્પ્લીટ ચડે ગયું, થઈ ગયું રેડી, ઓકે.